સદગુરુ ભગવાનની જય.
સદગુરુ હવે મારો એક પ્રશ્ન કેદુનો મને મૂંઝવે છે કે સત્સંગ સત્સંગ તો બધાય કરે કે હાલો સત્સંગમાં જાય, પણે જાય, પણે જાય, તો સત્સંગ શું એ મને સમજાતું નહીં.
બરાબર
બરાબર? આપણે અહીંયા જાય ઠેઠ ગમે ત્યાં બહાર કેમ જાય, પાંચ દસ કિલોમીટર કે વીસ કિલોમીટર આગળ વ્યા જાય, અહીંયા સત્સંગ હોય, ભજન હોય, બધું સાંભળી સાંભળી, હા ભજન કરતા હોય, પછી સત્સંગ જે કે સત્સંગ કરતા હોય, ચર્ચા કરતા હોય, જે કરતા હોય. પણ સત્સંગ કોને કહેવાય, એ સાચી રીત શું કહેવાય એ જરાક સમજાવો ને.
બરાબર છે. તમે બહુ પ્રશ્ન સારો પૂછ્યો.
હમ
જે મારા અનુભવમાં આવશે એ કહીશ તમને, અને જે મારી વિચારધારામાં અને જે કક્ષામાં હું પૂગ્યો એવી વાત ઉપર તમને કહી શકું.
હા, અરે હમ
હવે સત્સંગ પ્રથમ પહેલા તો આજ મારામાં તમારામાં બેમાં એક સમદ્રષ્ટિ થઈ ગઈ.
હા હમ
મારા અને તમારામાં એક સમદ્રષ્ટિ થઈ ગઈ કે કોઈ ભેદ ભાવ, દેહ, વૈરાગ, કોઈ વૃત્તિ નથી રહી અંદર, સાવ નિખાલસ ભાવ થઈ ગયો.
હમ
આગળમાં મેં એવું કેમ તમને કીધું હતું કે ભાઈ એ હાવ પોલું થઈ જાય.
હા
અને પછી અહીંયા એ જે કાંઈ સંતોની આ સભા જે બેઠી છે એ સભાની અંદર એકમત જ્યારે થઈ જાય કે ભાઈ સદગુરુ સાહેબે જ્યારે તમને શરણે ગયા અને સદગુરુ સાહેબે જ્યારે તમને બે ની આપી હતી, કેટલી?
હા હમ
બે ની. એ બે ની ને આપીને એમને એવું કીધું કે ભાઈ સૌદાની હવે તમારી હાથે ગોતવાની છે. એ સૌદાની રેણી કેણી જ્યારે તમે તમારી હાથે ગોતો અને એ સૌદાની રેણી કેણી જ્યારે તમને પૂરણ સમજાય જાય ત્યારે પછી જે તમારી પાસે બે ની પડે ને એ બે ની તમે એમાં સૌદાનીમાં ભેળવી દો, એટલે પછી તમે ગમે ત્યાં જાઓ ત્યાં તમને હોળ વાલ ને એક રીતિ કે.
હમ લેવાય.
પછી તમે જો દેશી ભાષામાં હું તમને કહું, ગમે હોનીની દુકાને જાઓ ને લગડી બતાવો એટલે એમ કે ભાઈ આ તો હોળ વાલ ને એક રીતિ છે.
હમ હા
પછી જે માર્કેટમાં ભાવ હાલતો હોય એ ભાવ તમને આપી દે.
હમ
એમ જયારે આ જીવનની અંદર જ્યારે તમારે આ સૌદાની સૌદાની રેણી ક્યાણી જ્યારે તમને અંદર પૂરણ આવી જાય ને પછી બે એની નાખો અને એ જીવન પછી સંતોની સભામાં જાય, એટલે જે સંતોની સભાની અંદર તમારી રેણી કેણી, ભાવ, પ્રેમ, આધીનતા, સ્થિરતા એ બધું જ્યારે જે સંતોની સભા બેઠી હોય એમાં એ બધાની એક દ્રષ્ટિ તમારી ઉપર થઈ જાય.
અરે.
એક દ્રષ્ટિ થઈ જાય પછી એની અમીર દ્રષ્ટિ જ્યારે તમારી અંદર જ્યારે પરવરી જાય પછી આખું આ તમારું ને શીતળમય બની જાય છે.
હમ
કે ભાઈ શેવાળ હોય, પાણીની અંદર શેવાળ વળ્યો હોય અને એ પાણીને શેવાળને કેવો પ્રેમ થઈ જાય, અને એની અંદર એક મીન હોય, એ જો પાણી સુકાઈ જાય એટલે તરત તરત એના પ્રાણ ઉડી જાય.
હમ ઉડી જાય.
સમજી ગયા? એને સત્સંગ કહેવાય કે એ સત્ય બરોબર કે એની વિના એ એક મિનિટ પણ રહી શકે નહીં.
હમ નહીં.
એટલે એને કીધું કે ભાઈ એવી રે પ્રીતુ રાખજો જાણે બપૈયો ને બોર, એવી રે પ્રીતુ તમે રાખજો જાણે વિસણ કેરા બસા.
મોર. હમ
જ્યારે વિસણ પોતે પોતાના બસાને જન્મ આપે ત્યારે એનું ખોળિયુંને અર્પણ કરી દે અને એના પ્રાણ એને બસાને મુજાવર કરી દે.
અરે અરે. હમ
આવા રે હેત રાખજો તમે રામજી, એવા રે હેત રાખજો તમે સંદ્રો ને સકોરી, એવા રે હેત રે વખાણીએ.
હમ
સમજ્યા? આ હેત જ્યારે તમારે આટલા પ્રેમ અને આટલા ભાવ જ્યારે આધીનતાના ઘરે તમે જાશો ત્યારે આ સત્સંગનો મહિમા તમે સમજશો કે આનું નામ સત્સંગ કહેવાય.
હોય.
આ સત્સંગનો મહિમા એટલે શું? નકર તો પછી અત્યારે તર્ક વ્રત બુદ્ધિવાળા એવા હોય છે જેને હું કહું ભણેલા, તમને વાયુશાસ્ત્રની વાત કરશે, તમને ઈગમ નિગમની વાત કરશે, તમને હું ત્રિકુટીની વાત કરશે, તમને નાભી કમળથી સુરતાની વાત કરશે, પછી ક્યાંથી દોર સાલ્યા, ક્યાં દોર સમાશે, કયા ક્યારામાં રોપ્યા, કયા ઘરની વાત, પછી તો એ તમને આ પૃથ્વી આ માથે આમ ને આમ ને નેવાના પાણી મોભે સડાવ્યા, અનેક તમને એવી વાતો પધરશે, બરોબર?
હમ
એટલે તમને એમ થાય ઓહો હો આ તો શું છે, અનેક વાતો કરે પણ કોઈ ખુલાસાની વાત કરતા નથી કે ભાઈ જો તમારી પાસે સુરતા હશે, તમારી પાસે ધીરતા હશે, તમારી પાસે આધીનતા હશે અને તમારી પાસે રહેણી કેણી અને એક મન હશે, તો જેમ કબીર સાહેબે કીધું હોય કે લંબા હે તાળી કા પેર, લંબા હે તાળી કા પેર, જો સડ જાય તો રામ રસ સાખે અને જો પડે તો કે સકના સુર.
અરે. પેડ. સાથે. શું?
પછી કે મધ પર માખી બેઠી પાંખ રહી લપાટ, ઉડન વાલી હતી તો ઉડ ગઈ, ઉડન વાલી જે હતી તે ઉડ ગઈ.
હમ
બાકી રહી કે પાંખ લપા. તો કે આ રામાનંદુની ફોજમાં કબીરા લડા કે સન્મુખ.
અરે અરે હા
પછી રામાનંદ આચાર્ય તો ભલે ભગવાન છે, હું ના નથી પાડતો, પણ છતાં એના મનથી કબીરા સાહેબને એવું થયું કે ઓહો, આ દળ ને આ ફોજ ને આ ને તે એ કરવું તો આમાં મને જે મારા હરિવરે આપ્યું છે, જે મારા ધણીએ આપ્યું છે, તો આની અંદર મને સન્મુખ લડી લેવા દે.
હમ
સમજ્યા? તમને જ્યારે તમારી હાથે બધું જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું તો પછી જ્ઞાન કોઈને કીધા જેવું નથી, ક્યાંય સરસવા જેવું નથી. પણ તમને એની આ શ્વાસ ને આ ઉશ્વાસ આની આ અજંપા આ જાપ પછી કરવા પડતા નથી. માણા નથી થતા કે અજંપાની ગાયત્રી પછી એ રીતે કરો, સુવાસ ને ઉશ્વાસ ને આ ને તે. એટલે આ ભાઈ એને ઉશ્વાસ ને સુવાસાની જરૂર નથી. તમારી અંદર જ્યારે રોમે રોમ જ્યારે આ મન જ્યારે પીંગળી જાય છે ત્યારે કબીરે કીધું એમ કે મેં ભજન ક્યાં કરું, ભજન તો કરે મેરો રામ, મેં તો કે ખાઈ પીને કે કરું આરામ.
હમ હા
પછી એને ક્યાં ભજન કાંઈ કરવાનું રહેશે બાપા. રેઢો રેઢો એ અજંપા જાપ જપે છે, સમજ્યા? પછી કાંઈ જાપ જપવા પડતા નથી.
નથી
અને તમારી પાસે કઈ એવી શક્તિ છે કે હું જાપ જપું નહીં? એ અભિમાન એ તમારી પાસે હશે તો એ અજંપાની ગાયત્રી છે એના જાપ કરીને એકો કે મેં શું કરું? એ તો એક તમે ગણી ગણીને એક ગીની જ્યારે હરિવરને હોપો કે ભાઈ આ તો એ ગણાવે છે, હું ગણું છું, અને આ ગણી ગણીને મારા હરિવરને આ ગીની હું હોપું છું. આવું જ્યારે શીતળ મન તમારું થશે એટલે ઓટોમેટિક સત્સંગ તમને સમજાય છે.
સમજાય.
મને નથી કે ભાઈ કાલી ગેલી ભાષામાં ગમે એવું બોલતું હોય તો બાળક તમને કેવું રૂડું લાગે, કેવું લાગે તૂતળી ભાષામાં બોલતું હોય, હે કેટલું સરળ ને સ્વભાવ રાખે.
હા
એનું એ બાળક પછી દસ પંદર સોળ વર્ષનું થઈ જાય ત્યારે એમ થાય કે ઓહો મારો બેટો આ આમ જોવો ને. કારણ કે ત્યાં એનામાં તમારો વૃત્તિ તમારી આવી ગઈ, તમારું એને ખાધામાં આવી ગયું, તમારી જે બોલી ઘરની હતી નથી કરતી, ઘરની બોલી પોપટ શીખે.
હમ.
પછી જેવું તમે એના માતા પિતા બોલતા એવું બોલ્યું, પછી ઘરની વાણી શીખ્યું એટલે પછી તમને એની ઉપર નફરત આવે, પછી એની એને તમે ધોલ મારો આ કરો. પણ એને જયારે પાંચ વર્ષનું હતું કાલી ગેલી ભાષામાં ત્યારે એને તમારે પરિપૂર્ણ કરવાનું હતું કે બેટા જો અમે તારા બાપુજી આ રીતે ભજન ભાવ કરવી, જો બટા આ રીતે અગરબત્તી કરજે, આ રીતે બટા જો માતા પિતાની બાપુ સેવા કરતા, આની સેવા આમ કરતા, બટા બાપુએ આવું ભજન કર્યું હતું તો આવડું મોટું ગુંદિયાવડા ગામ છે તો તારા બાપુના બાપુએ હામદ બાપુએ આવું ભજન કર્યું હતું, તો એ ભજનમાં એમ કોઈ કહે કે ભાઈ આ જડ છે તો એને જડે નહીં માનવાની, એની અંદર એ છે તો એની અંદર એવું કહે છે હામદ બાપુને એવો ભાવ ને એવો પ્રેમ ને એવી આદિ.
બાપુની રાણી ક્યાંની બધી તમને ખબર. છતાં એ હામદ બાપુને કહે છે સિત્તેર એકોતેર ને બોતેર આ ત્રણ કાળ પડ્યા ત્યારે આ ગામના પાદર એમ કે હામદ બાપુના બાએ હનુમાનજી બિહારેલા અને એ ધનબાઈ માએ, અને એ હનુમાનજીએ જ્યારે બાપુ જાતા અને એ ભજન ભાવ પાંત્રીસ પાંત્રીસ શ્રાવણ તો બાપુ નકોડા નાયા હતા, અને એ પાંત્રીસ શ્રાવણ નકોડા નાયા અને બાપુએ ન્યા જાય ત્યાં ન્યા જાય ત્યાં બે ચાંદીના રૂપિયા પડ્યા હોય. ફરતા આપણા આખોળ પાખોળના ગામડાના પણ પ્રજાજનોને બધાને ખબર છે કે ભાઈ હામદ બાપુનો આવો ભાવ, આવી ભક્તિ, આવો આવી એની પ્રસન્નતા હતી. છતાં એ નદ બે દેતા હતા, છતાં એ બરાબર, છતાં એ કાળ ઉતરી ગયા તો એમને એવું કીધું મારે ન જોવે, મારે ન જોવે. છતાં એ પાંચ રૂપિયા વધ્યા તો એને એના દીકરાને એવું ન કીધું કે આ બટા તમે વાપરો, એની દીકરી બાને કહી દીધા, એની દીકરી બાને દઈ દીધા હતા. હવે એમની દીકરી બાએ અત્યારે રાખ્યા હોય, વાપરી નાખ્યા હોય, એ તો આપણને કઈ ખ્યાલ હોય નહીં બાપા. તો ઈ એવી બધી વાત આ એને પરિવારને તમે આ આવી અને પરસો તો એના પરિવારને ખબર હોય ને કે આ હા આવા મારા પૂર્વજો. હા, સોળ વર્ષનું હોય મારા નથી કરતા, બારે બુદ્ધિ ને હોળે હાન સોળ, હા એટલે સોળ વર્ષની ઉંમર સુધીમાં જે આ બેઠા બધા પરિવાર એમનો, આ પરિવારને આપણે પીરસ્યું હોય,
વાત જ ન કરે તો ખબર હોય.
હમ
આપણને મળેલું, આપણને ખાતરી છે, આપણને એટલી યાદી છે, એ આ વાત કરો તો એ પરિવાર કોઈ દિવસ બીજે અત્યારે આ જે દારૂ, જુગાર, મટન, ચોરી આ બધી રાત રાત આખી બજારે બેહવા જાય, શિકારા કાઢે, અહીંયા એનો પરિવાર ન જાય.
એમાં ન ન જાય.
કારણ કે એનું પૂર્ણ પડ્યું છે, એનું ધર્મ પડ્યું છે.
ધર્મ
માણા નથી કહેતા કે ભાઈ એનું પૂર્ણ પડ્યું છે, જુગ ભલે જાય અનંત, ઉચ્ચ નીચ ઘરે અવતરે, પણ આખરી સંતનો સંત હોય.
સંત
કારણ કે એનું સંતાન કોઈ દી એ બજારે શિકારા કરતું ન હોય અને એ ન જાય.
મોળા માટે ન
જાય કે એનું સંતાન હોક પચાસ ડાયરામાં બેઠું હોય તો અહીંયા ભજન ભાવ હાલતો હોય, એની પાસે કઈ આ ઘોડે દારૂની ગંજી પતાઈની વાત નો હાલતી હોય.
ન જાય.
કારણ નો હાલતી હોય એના પૂર્વનું પડ્યું છે, પણ એના પૂર્વમાં જે પડ્યું છે એ એની પેઢી બે પેઢી કોઈ એના જગાડવા વાળો તો હોવો જોઈએ ને, પાછો એનો જગાડવા વાળો તો હોવો જોઈએ ને કે ભાઈ અગરબત્તીની અંદર સુગંધ છે, પણ એ અગરબત્તી તમે વાહો
હોય હોય
તો હમ
એટલે ભલે એ જલી જાય પણ પરસરે છે તો બધે ને, હે કે આપ જલે
હા
બધે
અને ફોરન બીજાને આપે છે. એમ એના જે પરિવારોમાં, એના પરંપરા પેઢીમાં, એ પેઢીમાં એને જાગૃત કરવાનું પાછું એની એના માત પિતાનું, એના માત પિતાનું, એની પેઢી દર પેઢી પીરસવાનું અહીંયા હોય છે. પછી એને તમે સોળ વર્ષ સુધી પૂરણ પીરસી દો, પછી સોળ વર્ષની ઉંમરનું થાય ને ભાઈ રઘુભાઈ, પછી એને તમારે કહેવું પડતું નથી, કારણ કે સોળ વર્ષે એ બધું કમ્પ્લીટ થઈ જાય.
હા હમ
માણા કહે ને કે બારે બુદ્ધિ હોળે હાન, પછી સોળ વર્ષે કમ્પ્લીટ થઈ જાય, પછી લગભગ બીજે માર્ગે જાય નહીં, કારણ કે એને ખબર પડે કે મારે બીજો માર્ગ લેવાય નહીં.
કમ્પ્લીટ કમ્પ્લીટ નહીં,
પછી ભલે મજૂરી કામ કરે, ભલે કોઈના ઓલે દાડીએ જાય, કોઈ નોકરી કરે, પણ એને ઈ એની જે ખરી પરસેવાની જે કમાણી છે ને એ સિવાય એ બીજું અખાત તો ખાઈ શકે નહીં, ન આવી જાય.
ટૂંકમાં મોળા વળતર ન આવે.
આ નામ સત્સંગ, આ નામ ભજન, આ નામ ભાવ. નકર તો આપણા સંતોએ એવું કીધું કે વાતડિયું વીસ હજાર, વાતડિયું વીસ હજાર, કોઈ હકડીને હાથ કરો, હકડી કહેતા જી નામ.
હા
કે દાદા મેકરણે કીધું જી નામને જાણી લે તો આ વિશ્વ આખાને તું જાણી લે, બરોબર? એક હકડીને હાથ કરી લે, બરોબર, તો આ બધું જાણે છે. જ્યાં સુધી તું આ હકડી નહીં જાય ત્યાં સુધી તને કોઈ વસ્તુ જાણવા નહીં મળે.
નહીં
એમ જે જે સંતોએ, જે જે મહાપુરુષે વસનને જાણ્યું, પછી એને કાંઈ કરવું પડ્યું નહીં.
નથી
નહીં
એમ ગંગામાએ કીધું કે હે પાનબાઈ, મેરું તો એ ડગે પણ જેના મનડા રે ન ડગે, ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ, અથારત વસનની જેને શાન જાણી, એ પાનબાઈ એને પછી કરવું ન પડે કાંઈ. વિપત પડે પણ વણસે નહીં, વિપત પડે પણ વણસે નહીં, સોય હરિના પ્રમાણ. હરખ શોખની જેને આવે ન એડકી, જેને આઠે પોર આનંદ. મેરુટો રે ડગે પણ જેના મનડા રે ન ડગે, એ પાનબાઈ ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ. આ જેને એ પાનબાઈ આ વસનની જેને શાન જાણે એને પછી પછી કાંઈ કરવું પડતું નથી.
નથી,
પાનબાઈ પછી ભલે ગમે એવી આફતી આવે, ગમે આવે, પણ ઈ ડગે ડગે નહીં.
ડગે નહીં, ડગે નહીં.
સમજ્યા કે એક વસનના કારણે, મારી વાત સાંભળો, એક વસનના કારણે એવું કીધું કે ભાઈ આ તમારું છે ને હાલ્યું આ તમને, પણ કે વિચાર કરજો કે ગમે થાય, છતાં વસનના કારણે ત્રણેય વેસાઈ ગયા. એક વસનના કારણે ત્રણેય વેસાઈ ગયા.
એક
તો તેથી કાંઈ એને ન્યા દેનારા નતા એવું નહીં. જો આમ કરીને આમ કરે તો એને તને એ પછી તો વિશ્વામિત્ર જેવા કથા ગાલા તારું રાજ પાછું.
હા પાછું
હા કે દઈ દે.
પણ કે હવે હું આ ભીખું તો એમાં મારી કિંમત શું, અને કદાચ વસ્તી આપે તો એમાં મારી કિંમત શું, ભલે આ મારા દેહને મારા શરીરના હાડ પિંજર કરી નાખું, મારા હાડકા હોમી નાખું, પણ હું જે મારું પરસેવાનું છે ને એ કરીને જ તમારું કરજ ચૂકવીશ.
હમ
હા
છતાં તારાદે રોહિત હરિશ્ચંદ્ર જેવા બજારમાં વેસાય નહીં, કરજ આલ્યો કે આ તમારું શું કહ્યું ને? હાલો આ તમારું કરજ. એમ જ્યાં સુધી તમારા આત્માની અંદર પ્રાણ છે અને આ પ્રાણવાયુ હાલે છે ત્યાં સુધી પાંચ પચીસ નું આપણી ઉપર કોઈ કરજ હોય તો એ આપણે સપનામાં સૂતા બેહતા યાદ કરવાનું કે હે પ્રભુ, અત્યારે ત્યાં મને નથી આપ્યું, પણ હે મારા નાથ મને આપજે, એટલે હું હામાનું આપી દઉં અને બધાના કરજમાંથી હું મુક્ત થાવ ત્યાં સુધી હે પ્રભુ મને મૃત્યુ ન દેતો.
હા, ક્યાં આપી દઉં.
જો તમારી પાસે મૃત્યુ જો આવે તો મને કહેજો, પણ હવારમાં જાગતા ઉઠતા બેહતા આ સિતાર કોઈ પાસે ખરો હોય તો મને કયો કે હવારમાં જાગીને એવું કોઈ એવું કીધું કે હે પ્રભુ મારી ઉપર આ કરજ છે એ દીધા પહેલા હે મારા પ્રભુ તારા ધામમાં ન લઈ જાય, મને દેવરાવજે આ કરજ, આ કરજમાંથી મને મુક્ત કરજે, તો આગલા જન્મમાં મારે પાછું આ કરજનો ઋણી ન રહું. આવું કોઈને વિચાર આવેલા મારા ભગવાન?
નથી આવતું.
એટલે આ બધા હું તમને કહું હજી કદાચ આ ભોળા માનવીઓને એમાં એને કે એમને એવું છે કે કાંઈક આમાં મને આમાં જાય તો મળશે, આ ગુરુ શરણે હું જઈશ તો હું કાંઈક કમાઈશ, અહીંયા હું દોડા કરીશ તો મને કાંઈક મળશે. એટલે અહીંયા આડાવળા ઉશીના પાછીના કરીને જાય છે ને એને આ પગે ધરે છે ને કાંઈક નમન કરે છે અને દોડે છે, બરોબર.
હા, નમન.
પણ દોડે કાંઈ હરિવર મળે એવું નથી. જ્યાં સુધી આ દેહ આત્મારૂપી આ શરીરની જે અંદર જ્યાં સુધી અખંડ જ્યોત જ્યાં સુધી પ્રગટ નહીં કરો, અખંડ જ્યોત એટલે આ મન પવિત્ર નહીં કરો, પવિત્ર એટલે કે કોઈ દિવ્ય દ્રષ્ટિ સિવાય જોવાનું બધું ચામડાની આંખે બંધ થઈ જાય છે, ત્યારે તમારે જે કાંઈ કરવું છે એમ થાય છે.
હમ હા, ત્યારે
પછી જેમ હશે એમનામ એ બતાય છે, જેમ હશે તેમ જ બતાય છે, પછી તમને બીજું બતાય છે નહીં.
હા, કેમ નહીં
એટલે એને એને જથ્થો કીધો, બીજા શબ્દમાં એને અથારથ કીધો. અથારસનો બીજો અર્થ થાય જથ્થો. પછી જથ્થો ખૂટે નહીં.
નહીં
આદિ અનાદિ ગમે એમ વાપરે તો એ જથ્થો ખૂટતો નહીં.
નહીં
એટલે આપણા મહાપુરુષો, આપણા સંતો એક એક શબ્દ દ્વારા તમે હાલો, એમાં એક એક શબ્દ દ્વારા એવી વાણી કીધી છે કે હું તમને કહું, તમે દિન રાત એ વાણીને પરસરો ને તોય ખૂટે એવું જ નથી.
ઉતરે નહીં.
એક શબ્દમાંથી એક શબ્દમાંથી અનેક શબ્દ થાય છે, અનેક શબ્દ, એક શબ્દના અનેક શબ્દ થાય.
અને અને
અને એ શબ્દના ધારા ઉપર તમારે જ્યાં આ જ્ઞાનને જ્યાં લઈ જવું હોય ત્યાં પહોંચી શકે. કારણ કે એનું કોઈ વિજ્ઞાન ન પહોંચી શકે કે કોઈ ન પૂગી શકે, અહીંયા આ શબ્દની ધારા જ્ઞાનની ધારા પૂગી જાય છે.
ત્યાં
કારણ કે જ્ઞાન વસ્તુ એવી છે કે આર પાર જ્ઞાન છે ને એ આર પાર છે, એ સારડી રૂપી છે.
એવી
સમજી ગયા કે સારડી તમે કેમ ગમે એવા લાકડામાં મૂકો અને હોયરી ઉતરી જાય, એમ આ જ્ઞાન વસ્તુ જ્યારે તમને સમજાય છે ત્યારે એ આર પાર અંદર ઉતરી જાય છે. પછી આર પાર ઉતરી જાય છે, પછી તમારે કાંઈ કરવું પડશે નહીં. એટલે આપણા સંતો, આપણા મહાપુરુષોએ એવું કીધું છે કે જાગી શકે તો હે જીવડા જાગ, જાગી શકે તો હે જીવડા જાગ, બાકી તો આવી ગયું.
આવી ગયું. હા,
અને આ જો જોત જોતામાં આ દિવસો વ્યા જાય છે તો પછી તને પશ્ચાતાપ થાય છે, પછી મોડું થઈ જાય છે. આ કાયા રહી પછી પાણીનો એક લોટો ભરી શકે નહીં એવી આ કાયા થઈ જાય છે, પછી તું શું કરી શકીશ?
કાંઈ ન.
કારણ કે ત્યાંની અંદર ક્યારેય સતભાવના સતભાવના જાગૃત જ કરી નથી, તો પછી આની અંદર વૃત્તિ કે ઈશ્વર ભજન કરી કેવી શકે? એટલે કીધું છે કે ભાઈ તમે જાગતા રહેશો ને તો તમારી જેવી મતિ એવી ગતિ, મતિ શું ગતિ, તમારી પાસે ગતિ છે તો તમારે જે અવનીમાં જવું છે એ અવનીમાં જઈ શકશો. જો ગતિ નહીં હોય તો ચાર પગવાળામાં જશો, અને હું તમને કહું કીટ પતંગમાં જશો અને જળ વસ્તુમાં જશો, કારણ કે ગતિ ન હોય શું કરવાનું?
હા, બધા બધા બધા
એટલે આપણા સંતો એવું કીધું કે ગતિ સો મતિ, જેવી ગતિ એવી મતિ. જ્યારે તમારે છેલ્લા સુવાસે તમે એને યાદ કરેલો હશે ને તો તમને કે આડાઅવળા નહીં જવા દે. એટલે જ કીધું ને કે હે સાધુ રે ભાઈ, જાવું છે મેરું ને આસમાન, હે સંતો ભાઈ જાવું છે મેરું ને આસમાન, અજરા કાંઈ જરિયા નો જાય. હે સાધુભાઈ થોડે રે થોડે સાજ પીજો, કારણ કે આ બહુ પાછું એક હામટું પીવા એવું નથી તોય તમને ઉલટી કરી નાખે.
જોવાયું.
એટલે સંતોએ કીધું કે થોડે રે થોડે સાજ પીજો, હે જાવું છે મેરું ને આસમાન, કાંઈ અજરા રે જરિયા ન જાય. સમજ્યા? કાંટા કાંકરા એવો માર્ગ છે, આ માર્ગ કોઈ સહેલો નથી.
એવો
કાંટા કાંકરા એટલે કે ભાઈ આમાં તો તમે અત્યારે બેઠા છો તો તમને એમ કે કે મારા બેટા ભૂખ દેણીના હે ખાવા ટાળના બેઠા છે, મારે જે અત્યારે કેવી સિઝન ને કપા આવા આ શારે બેઠા છે તો અત્યારે શારે થઈને સાંજે ચાર મણ કપા વીણ નાખે.
હા,
આવું કરનારા હોય તો એમાં આનંદ રહેવો પડે આમાં. કારણ કે પચા કુડું પૂથમી અખાય એવું કીધું કે પચા કુડું પૂથમી ભાત ભાત કા લોક, કાંઈક સડાન કે કાંઈક પાળા અખો કે આમાં કોઈ આપણે નાત નથી. હવે આ પચા કુડું પૂથમીની અંદર ભાત ભાત એટલે કેટલી જાતિઓના પ્રકારના માણસો હોય એનું બધું તમે એમાં ગણશો તો તમારું આ રહ્યું મગજ કામ નહીં કરે.
કામ.
આમાં તો તમને જેવા આપણે એમને દેખાણા એવા કીધા તો એ આપણે શિરોમણી અહીંયા માનવું પડે એ બરોબર છે.
હા, કીધા.
એમને એવો દેખાણા તો આપણે એમને એ મંજૂર હોય તો એ મંજૂર તમારે કરી લેવાનું. એને વાદ વિવાદ નહીં, એ હરી કેરો દેશ. જ્યાં વાદ વિવાદ મટી જાય પછી અહીંયા એ હરિનો દેશ થઈ જાય.
હમ.
આપણે કેવી કે દેવ દરબાર દેવાયતનો, એ દેવ દરબાર કોઈ બીજો હોય નહીં. જે અત્યારે આ તમે આપણે આવીને બેઠા, તમે અત્યારે આ આ અત્યારે તમે આવ્યા વિદ્યાની માધ્યમથી મારી પાસે, તો તમને જે પાંચ જણાએ કીધું છે, બે જણાએ કીધું કે ભાઈ ફલાણે ગુંદી આવડે, ભાઈ ભરતભાઈ ભજન ભાવ કરે છે, સત્સંગ કરે છે, હાલો જાવી ઘરે બેસ્યું અને આનંદ કરશું ને એમની મુલાકાત કરશું. તો આ આવીને તમે જે કાંઈ મારી પાસેથી, મને જે કાંઈ મારા નાથની દયાથી, મારા હરિવરની કૃપાથી, મારા સદગુરુની દયાથી જે કાંઈ મને મળ્યું એ તમને હું પીરસું, અને એમાં એક મન તમારું મારું એક મન થઈ જાય એટલે એને દેવ દરબાર. પછી બીજો દેવ દરબાર હોય નહીં. આપણે કઈ આકાશ પાતાળ કે પૃથ્વીમાં દેવલોક જોવા જાવ તો નહીં. આ વાતાવરણ આપણું આ બેઠા એનું આપણા બધાનું મન એક થઈ ગયું. આ મનરૂપી આ મોતીની અંદર પોરવાઈ ગયા. જુઓ મારી વાત સાંભળો, આ દેશી ભાષા. તમારા કંઠની અંદર તમે માળા માળા કેમ કેમ માળા કેમ નામ પડ્યું? કે જો એમાં રવા વાળા પારો ઈ પુરુષ છે, એની અંદર દોરો રહ્યો ઈ પુરુષ છે, અહીંયા મેર રહ્યો ઈ પુરુષ છે. પણ ભક્તિ પ્રાપ્ત થઈ, ભક્તિ એટલે હો, ઈ ભક્તિની વાસો વાય આની ઈ ઈ નાકાની અંદર પોરવાઈ ગયા, એ નાકાની અંદર પોરવાઈ ગયા અને હોયરી હુઈ નીરી ગઈ અને ત્યાં ગાંઠ મારીને મેર મારીને ફૂપકું માર્યું એટલે દાસ ભાવ પ્રગટ થયો. એટલે ઓલા નામ જે અહંકાર નામ હતા પારો દોરો ની નીહરી ગયા માળા.
બરાબર.
આ માળા આ માળા બહાર બતાવવાનું કારણ આ છે. હવે આ ડોકમાં બેરખા પહેરી વાળા મારી જેવા ટૂંકી બુદ્ધિ વાળાને ખબર નથી, આવડે માળા ભાળે એટલે જેમ લાકડે પડે એમ પગમાં પડ્યો. પણ જે માળા પહેરી હોય ને એ ઘા કરશે ને તો ક્યારે આ કડીનો મણકોય નહીં હાજો થાય. નકર સંતોએ આ રીતે આ માળા દેખાડવાનું કીધું છે. આ માળા રે આ આ માળા બની કઈ રીતે એનો અનુભવ કરો, એ પોતે પોતાનો અનુભવ કરવો પડે.
આ અનુભવ કરો,
પછી તમે એમ કહો કે ભરતભાઈ આ શાસ્ત્રમાં કેમ, શાસ્ત્રમાં નથી લખેલું આવતું, એ સદગુરુની દયાથી એનો અનુભવ થાય એટલે આનું આ સંતો આનું વર્ણન કરી શકે.
પોતે અનુભવ કરો.
એટલે જ્યારે જ્યારે અમને અમારા સદગુરુની અમી દ્રષ્ટિ અમારી ઉપર ઉતરી અને કૃપા ઉતરી એટલે આ હું તમને આ વાત કરી શકું. પછી તમે કહો ભરતભાઈ આ માળાનું આવું શાસ્ત્રમાં તો કાંઈ નથી લખ્યું, પણ સંતોના શબ્દ શાસ્ત્રમાં ન હોય, સમજ્યા? લખેલા તો હમ વાસે કોરા વાંચી દેવાના છે, બરોબર? એટલે ત્યાં કાંઈ ઈ નતું એનું કહેવાનું ભીલરાજનું, પણ એને એવું કીધું હતું કે અભણ કેરું જોવું યાર. બોલો સદગુરુ મહારાજની.